મહીસાગરના ડોળી હાઈવે પર અકસ્માતમાં 2 લોકોના મોતના સમાચાર સામે આવ્યા છે. નાડફળિયા તરફ જવાના રસ્તા પર બાઇક અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બાઇક પર સવાર 2 લોકોના ઘટના સ્થળે મોત થયા છે. સંતરામપુર પોલીસે ટેમ્પો ચાલક સામે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. તો મહીસાગરના ડોળી હાઈવે પર આ સમગ્ર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં 2 લોકોના મોત થયા હોવાનું સામે આવી રહ્યું છે. નાડફળિયા તરફ જવાના રસ્તા પર બાઇક અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં 2 લોકોના મોત થયા છે. અકસ્માતમાં બાઇક પર સવાર 2 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હોવાનું સામે આવી રહ્યું છે. હાલ તો સંતરામપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. ટેમ્પો ચાલક સામે ફરિયાદ નોંધીને સમગ્ર મામલે આગળની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. મહીસાગરના ડોડી હાઈવે પર અકસ્માતની ઘટનામાં 2 લોકોના મોત થયાના સમાચાર મળી રહ્યા છે. નાડફળિયા તરફ જવાના રસ્તા પર અકસ્માત સર્જાયો હતો, જ્યાં બાઇક અને ટેમ્પો આમને સામને ટકરાયા હતા અને અકસ્માતની ઘટનામાં 2 લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. અકસ્માતમાં બાઇક સવાર બંને લોકોના ઘટના સ્થળે મોત થયા છે. હાલ તો સંતરામપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા વિશાલ ફોનલાઈન પર જોડાયા છે. વિશાલ, મહીસાગરના ડોડી હાઈવે પર અકસ્માત થયો છે, શું વિગતો?
જેની આ જે રીતે વાત મળી રહી છે, મહીસાગર જિલ્લાના સંતરામપુર ડોડી હાઈવે ઉપર ગમખ્વાર અકસ્માત થયો છે. ખાસ કરીને ડોડી સંતરામપુર હાઈવે ઉપર જે નાડા ફળિયા તરફ જવાનું જે પુલ્યું છે તે બાઇક સવાર અને બોરવેલ વચ્ચે અકસ્માત થયો હતો. ખાસ કરીને અકસ્માતમાં બાઇક સવાર બે ઈસમોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. પોલીસને જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ખાસ કરીને જે બોરવેલ છે તે બોરવેલ સામે કાયદેસરની કાર્યવાહી પોલીસ હાથ ધરી છે. જી.
બિલકુલ વિશાલ, જાણકારી બદલ આભાર.